ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. કર્મોના ફળ, કર્મ એનો હિસાબ કેવી રીતે કરે છે, કર્મના લેખાજોખા આ વાર્તાનું નામ છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મિત્રો, આજે સરસ મજાની આપણે વાર્તા સાંભળીશું. કર્મોનો રસ્તો થોડો અટપટો હોય છે, એને તમે જેટલું સમજવાની કોશિશ કરો છો એ એટલો જ તમને આશ્ચર્યચકિત કરે છે. આ લોકોને મળાવે પણ છે અને એને લોકોથી દૂર પણ કરે છે. આ બધું કર્મ જ કરે છે. કર્મના કારણે કોઈ વ્યક્તિ નબળો પડી જાય છે તો કોઈ વ્યક્તિ શક્તિશાળી બની જાય છે. કર્મ કોઈને ગરીબ તો કોઈને અમીર બનાવી દે છે. આ સંસારમાં જે પણ સંઘર્ષ થાય છે, જે પણ મનમોટાવ થાય છે, પરિવારમાં જે કલેશ ઝઘડા થાય છે, આપણી આસપાસ જે લોકોના મનમાં વેરભાવ છે, કોની સાથે જે લેણદેણ છે, કોની સાથે જે લેણદેણ છે, એ બધા આપણા જ કર્મ બંધનના કારણે છે. કર્મ આપણી ધારણા અને બુદ્ધિશક્તિ ક્ષમતાથી બહુ ઉપરની વાત છે. આ ઉપરથી તમને એક સરસ મજાની વાર્તા મિત્રો સંભળાવવા જઈ રહી છું, જે સાંભળીને તમને બધું જ સમજાઈ જશે, તમને જ્ઞાન મળશે. જ્યારે આપણે આ કર્મને સમજવા લાગીશું ને, તો તમે ઘટનાઓ અને લોકો સાથે લાગણીના જોડાણથી બંધાવાનું બંધ કરી દેશો અને ત્યારે આપણા અંદરની અંતર આત્માની યાત્રાનો આરંભ થાય છે. વાલા મિત્રો, આપણા જીવનમાં સારી અને ખરાબ વાતો કર્મના કારણે જ ઘટે છે. જ્યારે સમય સારો આવે ત્યારે દુશ્મન પણ મિત્ર જેવો વ્યવહાર કરવા લાગે છે અને જ્યારે સમય ખરાબ આવે છે ત્યારે મિત્ર પણ દુશ્મન જેવો લાગે છે. જે લોકો માટે તમે ઘણું બધું અત્યાર સુધી કર્યું હોય છે એ લોકો પણ તમારા દુશ્મન બની જાય છે. અને બીજી તરફ આપણા જીવનમાં અમુક લોકો એવા પણ આવી જાય છે જે તમારા મદદગાર બને છે, જેના માટે તમે ક્યારેય કંઈ જ નથી કર્યું હતું, છતાં એ તમારા મદદગાર કરી મદદગાર બનીને તમારો બેડો પાર કરે છે. આ બધામાં સમય અને કર્મની ભૂમિકા બધાથી મહત્વપૂર્ણ છે. વાર્તા સાંભળો મિત્રો, બહુ સરસ છે. મિત્રો, બહુ પહેલાના સમયની વાત છે આ. એક ગામમાં એક બ્રાહ્મણ રહેતા હતા. એ બહુ જ ગરીબ હતા. એ બ્રાહ્મણનું નામ હતું ગંગારામ અને એ ભગવાન શિવનો મોટો પરમ ભક્ત હતો. બ્રાહ્મણ પાસે તેના બ્રાહ્મણપણા, જે આજે પંડિતપણું કરે એ કામ સિવાય બીજું કોઈ કામ હતું નહીં. બસ એ બ્રાહ્મણપણા કરીને જેમ તેમ કરીને ઘરનું ગાડું ગુજરાન ચલાવી રહ્યો હતો. પરંતુ બ્રાહ્મણની પત્ની આ કામથી સંતુષ્ટ ન હતી. એ બ્રાહ્મણને વારંવાર કહેતી કે ક્યાંક શહેરમાં જઈને બીજું કામકાજ કરો, આવી રીતે ક્યાં સુધી ચાલશે? જો આમ જ ચાલતું રહ્યું તો દિવસે ને દિવસે પરિવાર તો વધતો જાય છે, તો આ બ્રાહ્મણપણાના, આ પંડિતપણાના કામથી એની આવકમાંથી કેવી રીતે ઘર ચાલશે?
માટે તમે તમારે તો વધારે કમાવવું જ પડશે, આમ કામ નહીં ચાલે. પહેલાં તો આવું બધી વાત ગંગારામે ઘણી બધું ઘણી બધી વખત સાંભળી હતી, પણ એ ટાળતો હતો. પરંતુ રોજ રોજની કીચ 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 એની પત્નીની સાંભળીને એ થાકી ગયો હતો. તો એક દિવસ એણે નિર્ણય કર્યો કે એ બહાર જશે. તો એણે બ્રાહ્મણની પત્નીને કહ્યું, બ્રાહ્મણે એની પત્નીને કહ્યું કે એના જવાની શહેર જવાની તૈયારી કરે, કાલે સવારે હું રવાના થઈશ. બ્રાહ્મણે એ બ્રાહ્મણીને બ્રાહ્મણીએ એ બ્રાહ્મણને જેટલા પણ કપડાં હતા એ બધા ધોઈ દીધા, લાકડી, લોટો બધું તૈયાર કરીને આપી દીધું. ખાવા માટે બે બાફેલા બટેકા અને થોડું મીઠું પોટલીમાં બાંધીને આપી દીધું. જ્યારે સવાર થઈ તો ગંગારામ એનો સામાન લઈ અને ખાવાનું લઈને બ્રાહ્મણની બ્રાહ્મણીથી એની પત્નીથી વિદાય લીધી. હવે એને જવાનું તો હતું શહેરમાં કમાવા માટે, પણ ક્યાં જવાનું હતું એ એને ખબર ન હતી. છતાં પણ શહેર જવાનો એણે રસ્તો પકડી લીધો. જે રસ્તો બહાર તરફ જતો હતો એના પર એ ચાલી નીકળ્યો. રસ્તો કાચો હતો અને જંગલમાં થઈને નીકળી રહ્યો હતો, એટલે ચાલતા ચાલતા એને બપોર થઈ ગઈ. એણે વિચાર્યું કે ક્યાંક પાણી મળી જાય તો ક્યાંક સ્નાન કરી લઉં અને ત્યાં જ ભોજન કરી લઈશ. અને થોડી જ વારમાં એક ચોખ્ખા પાણીનું ભરેલું તળાવ મળી ગયું. ગંગારામે વિચાર્યું કે અહીં જ વિશ્રામ કરી લઉં અને તેને ત્યાં જ એક ઝાડ નીચે ડેરો નાખી દીધો. નાહી ધોઈને એ ઝાડ નીચે હજી આડો જ પડ્યો હતો કે વધારે થાકેલો હોવાને કારણે એને ગહેરી ઊંડી ઊંઘ આવી ગઈ. સંયોગવશ સંયોગથી ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતી ત્યાંથી નીકળી રહ્યા હતા. તો પાર્વતી માએ નજર પાર્વતી માએ જોયું, એ એમની નજર એ સૂતેલા બ્રાહ્મણ ઉપર પડી. એ બ્રાહ્મણની દયનીય સ્થિતિ જોઈને મા પાર્વતીનું હૃદય પીગળી ગયું અને મા પાર્વતીએ ભગવાન શિવને કહ્યું કે હે ભોળાનાથ, તમે તો બહુ દયાળુ છો, કૃપાળુ છો, બધાના દુઃખ દૂર કરો છો અને બધાને સુખ પ્રદાન કરો છો, તો આ ગરીબ બ્રાહ્મણનો પણ ઉદ્ધાર કરી દો. અને ઉપરથી એ તમારો ભક્ત પણ છે, દરેક સમયે એ તમારું નામ પણ લે છે. ભગવાન શિવ કહે છે કે હે દેવી, તમે બહુ કોમળ હૃદયના છો, તમે બધાની મદદ કરવા માટે હંમેશા તૈયાર રહો છો. તો ભોળાનાથે ભોળાનાથે કહ્યું કે જવા દો, જવા દો દેવી, આ બધું તો મનુષ્યના કર્મના ફળ હોય છે. જે વ્યક્તિ જેવા કર્મ કરે છે એને એવા જ ફળ મળે છે. પાર્વતીજી બોલ્યા, નહીં નહીં સ્વામી, આના ઉપર તો તમારે દયા કરવી જ પડશે અને હું તમારાથી બીજું કંઈ નહીં માંગુ. માતા પાર્વતીની જીદના કારણે ભગવાન ભોળાનાથે સૂતેલા એ બ્રાહ્મણ પાસે પહોંચ્યા અને ત્યાં બેસી ગયા. એમણે તેની ખાવાની પોટલી ખોલીને જોયું તો એમાં બે બાફેલા બટેકા હતા. ભગવાન ભોળાનાથ બે બાફેલા બટેકાની જગ્યાએ એણે બે બાફેલા બટેકા લઈ લીધા અને એની જગ્યાએ બે લાડવા મૂકી દીધા અને એ ત્યાંથી પછી મા મા પાર્વતી અને શિવજી ત્યાંથી ચાલ્યા ગયા. માતા પાર્વતીએ કહ્યું કે હે, હવે મેં એની ભોળાનાથે મા પાર્વતીને કહ્યું કે દેવી, મેં એની વ્યવસ્થા કરી દીધી છે, હવે ચાલો અહીંથી. બ્રાહ્મણ સૂતા હતા એટલે આ ઘટનાથી પૂરી રીતે અજાણ હતા. તેને કોઈ જાતની ખબર ન હતી કે અહીં શું બન્યું, શું થયું. જ્યારે એ બ્રાહ્મણની આંખ ખુલી, એ ઉઠ્યો ત્યારે ત્રીજો પહોર દિવસનો ચાલી રહ્યો હતો. હવે એને ભૂખ લાગી હતી એટલે એણે ખાવાની પોટલી ખોલી અને જ્યારે એણે એને ખાવાની પોટલી ખોલી તો જોયું તો એમાં બે તાજા તાજા લાડુ મૂક્યા હતા. એ લાડવાને જોઈને બ્રાહ્મણની ભૂખ વધારે વધારે વધી ગઈ. એ વિચારવા લાગ્યો કે હશે કોઈ શ્રીમંતના ઘરેથી લાડુ આવ્યા હશે એટલે મારી પત્નીએ આને મૂક્યા છે આમાં. એણે જલ્દી જલ્દી લાડુ ઉઠાવીને તેના મોંમાં મૂકી દીધા, ખાવા લાગ્યો. અને બહુ આશ્ચર્યની વાત હતી કે પોટલીમાં બે લાડુ ખાઈ લીધા છતાં પણ ન જાણે બીજા લાડુ ક્યાંથી આવી ગયા. હવે એ આમ કરતા કરતા પંદર વીસ લાડવા ખાઈ ગયો, છતાં પણ હજી એ પોટલીમાં લાડુ હતા. એણે વધારે વિચારવાનું બંધ કરી દીધું અને પોટલી અને સામાન બધો સમેટી અને ઘર તરફ દોડવા લાગ્યો. રાતનો પહેલો પહોર પૂરો થવાનો જ હતો. એ થતા પહેલા જ એ તેના ઘરની ચોખટ ઉપર આવી ગયો. બ્રાહ્મણીએ એને દરવાજો ખખડાયો એટલે બ્રાહ્મણીએ બહારનું ખોલ્યું. બ્રાહ્મણીએ તેને જોતા જ, એ બ્રાહ્મણને એના પતિને જોતા જ, ગંગારામને જોતા જ ભલું બુરું ખરું ખોટું કહેવાનું શરૂ કરી દીધું. સત્યાનાશ થાય તમારું, કેટલું સમજાવીને મેં તમને ઘરની બહાર શહેરમાં કમાવા માટે મોકલ્યા હતા, પણ એ પણ તમે કંઈ કર્યું નહીં અને એવા ને એવા પાછા આવ્યા. ગંગારામ કહેવા લાગ્યા કે હે ભાગ્યવાન, તું જ બોલ્યા કરીશ કે મારું પણ કંઈક સાંભળીશ? આપણા દુઃખના દિવસ હવે દૂર થઈ ગયા છે. હું એવી વસ્તુ લઈને આવ્યો છું કે તું જોઈને તો ખુશ ખુશ થઈ જઈશ. હું પણ જોવા હું જોઉં છું કે એવી કઈ વસ્તુ છે, કયો ખજાનો તમે એવો લાવ્યા છો? એની પત્ની બોલી કે એવો કયો ખજાનો લઈને આવ્યા કે આટલી ઉછળકૂદ તમે કરી રહ્યા છો? બ્રાહ્મણીએ પાણી આપ્યું બ્રાહ્મણને અને પાણી પીને એણે પોટલી ખોલી. બ્રાહ્મણી ક્યારેક લાડુ સામે જુએ તો ક્યારેક ગંગારામ સામે જુએ. અરે આ શું છે? બ્રાહ્મણે ખુશીથી કહ્યું કે લે લાડુ ખા. બ્રાહ્મણીએ લાડુ લીધો અને ખાઈને જોયો તો એને બહુ જ સ્વાદિષ્ટ લાગ્યો. એણે જીવનમાં આવો લાડુનો સ્વાદ ક્યારેય લીધો નહોતો. આવા લાડવા એણે ક્યારેય નહોતા ખાધા. એક પછી એક, એક પછી એક, આમ કેટલાય લાડુ એ ખાઈ ગઈ, પણ પોટલીમાં લાડુ ખતમ થતા ન હતા. એના બાળકોએ પણ ખૂબ ધરાઈ ધરાઈને લાડવા ખાધા, પણ લાડવા ઓછા થવાનું નામ લેતા ન હતા. ગંગારામે જંગલની બધી જ ઘટના વિશે તેની પત્નીને વાત કરી. બ્રાહ્મણીએ બ્રાહ્મણને કહ્યું કે મેં તો પોટલીમાં બે બાફેલા બટેકા મૂક્યા હતા, તો આ લાડુ કેવી રીતે આવી ગયા?
બ્રાહ્મણ કહે છે કે ભોળાનાથની કૃપા સમજીને વાત ત્યાં એણે સમાપ્ત કરી દીધી. હવે ગંગારામે પત્નીની સલાહથી ઘરની બહાર ગંગારામ હલવાઈની સ્પેશિયલ લાડુનું બોર્ડ ટીંગાડી દીધું. ગામમાંથી એક બે દિવસ ઓર્ડર આવ્યા તો એણે તરત જ ઓર્ડર પૂરા કરી દીધા. જે પણ ગંગારામના લાડુ ખાય એ તો વખાણ કરતા થાકે નહીં, કેમ કે આવા સ્વાદિષ્ટ લાડુ એ ગા એ ગામના લોકોએ ક્યારેય પણ ખાધા ન હતા. કેમ કે એ લાડુમાં ભગવાન ભોળાનાથનો હાથ લાગી ચૂક્યો હતો. ખુદ ભગવાન ભોળાનાથે એ લાડુ આપ્યા હતા, માટે એ આટલા સ્વાદિષ્ટ હતા. ગંગારામે એ પોટલીને અંદર ઘરમાં મૂકીને રાખી હતી, સંતાઈને રાખી હતી, રહસ્યને છુપાવી રાખ્યું હતું. છતાં પણ ગામવાળા બહુ હેરાન પરેશાન હતા, કારણ કે ગંગારામને કોઈ લાડુ બનાવતા જોતું ન હતું અને ના તો એના ઘરમાંથી કે કોઈ દુકાનમાંથી કોઈ પ્રકારનો ધુવાડો કે કંઈ જ નીકળતું ન હતું અને ના ગંગારામ કોઈ પ્રકારનો લાડવાનો સામાન લાવતા કોઈ એને જોતું ન હતું, કોઈ પ્રકારનો સામાન પણ એ લાવતો ન હતો. ગામવાળાને શંકા ગઈ. હવે ગંગારામની આર્થિક સ્થિતિ ધીરે ધીરે સારી થવા લાગી. તેને સારું એવું એક મકાન ખરીદી લીધું. તેણે તેની પત્નીને બહુ બધા ઘરેણાં બનાવડાવી દીધા. તેની પત્ની તો સોના ચાંદીના ઘરેણાથી ઢંકાઈ જતી હતી. પત્નીની સલાહથી ફરી ગંગારામે રાજાના દરબારમાં પણ આવવા જવાનું શરૂ કરી દીધું હતું. પણ જ્યારે આદમી મોટો બની જાય છે, મોટો માણસ બને છે ને, તો એના દુશ્મન પણ ઘણા બધા વધી જાય છે, દુશ્મનો બની જાય છે. ગામમાં પણ આવું જ થયું ગંગારામ સાથે. ગામમાં જે લોકો તેની પ્રગતિથી બળતા હતા, ઈર્ષા થતી હતી, એ લોકો રાજ દરબાર સુધી તેની ચુગલી કરવા માટે પહોંચી ગયા. કોઈ દુશ્મને એની પોટલીના રહસ્યની વાત જાણી લીધી હતી અને આ વાત રાજાના કાન સુધી પહોંચાડી દીધી. એવું કહ્યું રાજાને. રાજાને બતાવવામાં આવ્યું કે આવી અનમોલ વસ્તુ તો રાજા પાસે જ હોવી જોઈએ, આ તુચ્છ બ્રાહ્મણને આનાથી શું લેવા દેવા? રાજાએ એમ વિચાર કર્યો કે મારો આટલો મોટો રાજમહેલ છે, રોજ મોટા ભંડારો ચાલે છે, મોટી મોટી સેનાઓ જમે છે, તો આ લાડુની પોટલી તો મારી રસોઈમાં હોવી જોઈએ. આ બ્રાહ્મણને લાડુની પોટલીનું શું કામ? રાજાએ તરત જ એના સિપાહીને મોકલીને એ બ્રાહ્મણને દરબારમાં બોલાવ્યો અને જ્યારે એ દરબારમાં હાજર થયો બ્રાહ્મણ, તો રાજાએ એની જોડે તેની લાડુની પોટલી માંગી. ગંગારામે તો પહેલા ઘણી બધી આનાકાની કરી ના પાડી, પણ હવે રાજાની આજ્ઞાનું ઉલ્લંઘન કરવું એ તો તેના વશની વાત ન હતી, એ તો એની શક્તિની બહારની વાત હતી. એક અસહાય બ્રાહ્મણના વશમાં ન હતું. એ એક રાજાની આજ્ઞા કેવી રીતે ટાળી શકે? મન મારીને મજબૂરીમાં એ લાડુની પોટલી એ રાજાના હવાલે એ બ્રાહ્મણે ગંગારામે કરી દીધી. બ્રાહ્મણ જાણતો હતો કે જો રાજાને પોટલી હું લાડુની નહીં આપું ને તો રાજા બળનો ઉપયોગ કરશે અને જબરજસ્તી એની પોટલી છીનવી લેશે. ગંગારામ બીજા કોઈ કામ કરવા લાયક તો બિચારો હતો નહીં, એને પોટલી તો આપી દીધી. હવે જે થોડી ઘણી જમા પૂંજી હતી એની પાસે એ એ પણ ખર્ચ થઈ ગઈ, કારણ કે હવે તેની પત્ની અને બાળકોનો ખર્ચા વધતા હતા, એના બાળકો મોટા થઈ રહ્યા હતા, ખર્ચા વધવા લાગ્યા. તેણે તેની પત્નીની સલાહથી રાજા સાથે મિત્રતા કરવાનો પછતાવો અને તેની મૂર્ખતાનો એને બોધ થઈ ગયો. એને ખૂબ પછતાવો થયો બ્રાહ્મણને. તેની પત્ની પણ બહુ દુઃખી રહેતી હતી. તેના દુશ્મનો હવે તેની હસી ઉડાવવા લાગ્યા, તેની વાતો કરવા લાગ્યા. તેની પત્નીએ ફરી બીજી વાર બ્રાહ્મણને એ જગ્યા પર જઈને ભોળાનાથનો આશીર્વાદ લેવાનું કહ્યું. કેટલી વાર એ બ્રાહ્મણને કહ્યું ત્યારે બ્રાહ્મણ માની ગયો. યથાવત તૈયારી એ બ્રાહ્મણની પત્નીએ એના જવાની કરી આપી. તેની પત્નીએ બધી તૈયારી કરી દીધી. એ બ્રાહ્મણ સવાર થતાં જ એની યાત્રા પર નીકળી ગયો. બપોર થતા થતા એ જ સરોવરના કિનારે એ બ્રાહ્મણ પહોંચી ગયો, જ્યાં આજથી લગભગ ત્રણ વર્ષ પહેલા એને ભોળાનાથનું વરદાન પ્રાપ્ત થયું હતું, લાડુની પોટલી મળી હતી. એ ઝાડની છાયામાં સૂઈ ગયો અને થાકેલો હોવાના કારણે એને ઊંઘ પણ આવી ગઈ. આને સુખદ સંયોગ જ કહીશું આપણે કે પહેલાની જેમ જ ભગવાન શિવ અને માતા પાર્વતી ત્યાંથી નીકળ્યા. માતા પાર્વતીની નજર જ્યારે એ બ્રાહ્મણ પર પડી તો એમને કંઈક યાદ આવ્યું. માતાએ પાર્વતીએ તરત જ ભગવાન શિવને કહ્યું કે હે ભોળાનાથ, તમને યાદ હશે ને કે આપણે આજથી ત્રણ વર્ષ પહેલા અહીંથી નીકળ્યા હતા અને આ એ જ બ્રાહ્મણ છે જેની તમે મદદ કરી હતી, પરંતુ આની હાલત તો એમની એમ જ છે, આના જીવનમાં કોઈ પરિવર્તન ન થયું, આવું કેમ થયું ભોળાનાથ? મહાદેવ તે બ્રાહ્મણનો હાલ જાણતા હતા. એમને ખબર હતી કે ગંગારામની પોટલી ક્યાં ચાલી ગઈ છે. ભગવાન ભોળાનાથ તો સર્વસ્વ જ્ઞાની છે, અંતર્યામી છે, એ બધું જ જાણે છે. માતા પાર્વતીએ કહ્યું કે પ્રભુ, આની કંઈક મદદ કરો ને. ભગવાન ભોળાનાથે હવે એની પોટલીમાં બે લાડુની જગ્યાએ તે બે ઈંટો મૂકી દીધી અને પોટલીને બંધ કરી દીધી. માતા પાર્વતીએ કંઈ પૂછ્યું તો નહીં, પણ ભોળાનાથના આ કામથી એ હેરાન જરૂર હતા. એ એક વાત જાણતા હતા માતાજી, મા પાર્વતી, કે ભોળાનાથના બધા જ કામમાં કંઈક ને કંઈક ભલાઈ જરૂર હોય છે, કંઈક સારું જ હશે. થોડી વાર પછી ગંગારામની આંખ ખુલી તો એણે જલ્દી જલ્દી સરોવરમાં સ્નાન કર્યું અને ભોળાનાથનું નામ લેતા એણે એની પોટલી ખોલી. તો પોટલી ખોલી તો એક ઈંટ ઝડપથી ઉડી અને ગંગાધર ગંગારામના માથા ઉપર જોરથી વાગી. એની આંખોની આગળ અંધારું છવાઈ ગયું અને તો ઘડીકમાં બેભાન થઈને પડી ગયો. લગભગ અડધો કલાક પછી તેને ભાન આવ્યું તો તેને આશ્ચર્યચકિત થયું કે અરે, આ શું હતું? એનું માથું સોજી ગયું અને આંખો લીલી પીળી થઈ ગઈ.
એને મનમાં ને મનમાં ભોળાનાથની આ કૃપા પર હસવું પણ આવી રહ્યું હતું અને ગુસ્સો પણ આવી રહ્યો હતો. એ વિચારવા અને સમજવાની અવસ્થામાં હતો નહીં. એને જોયું કે પોટલીમાં હજી પણ બે ઈંટો છે. એક ઈંટ જે એને વાગી હતી અને એ બહાર પડી હતી અને બીજી બે ઈંટો પોટલીમાં હતી. તેને એમાં ભોળાનાથની કૃપા દેખાતી હતી. તો તેણે ઈંટોને ભેગી કરી અને બધો જ સામાન ભેગો કરી તેના ઘર તરફ ચાલ્યો ગયો. અડધી રાતે ગંગારામ એના ઘરે પહોંચી ગયો. ગંગારામની પત્ની આ વખતે તો એની વાટ જોઈને બેઠી હતી. એ બ્રાહ્મણીની આવી હાલત એ બ્રાહ્મણની આવી હાલત જોઈ, એના પતિની આવી હાલત જોઈ બ્રાહ્મણીને તો આંચકો લાગ્યો. એ બહુ દુઃખી થઈ ગઈ. બ્રાહ્મણીને શંકા હતી કે એ ખાલી હાથે આવ્યા હશે. ગંગારામે પણ પોટલી વિશે કંઈ કહ્યું નહીં. હાથ મોઢું ધોઈને ભોજન કર્યું અને સૂઈ ગયા. આ બાજુ બ્રાહ્મણીને પોટલીને જોયા વિના ચેન પડતું ન હતું, એટલે એ ચૂપચાપ ઊભી થઈ અને ધીરે ધીરે એ પોટલી ખોલી. એ પોટલીના ખુલતા જ એક ઈંટ એના માથા ઉપર ઉડીને પડી અને વાગી અને ઈંટ વાગતા જ બ્રાહ્મણની પત્નીની તો ચીસ પડી ગઈ. તેણે પોટલીને ફટાફટ બંધ કરી અને હાય રામ કહીને પાછી બેભાન થઈ ગઈ. થોડી વાર હોશ આવ્યું, પછી એ ચિંતામાં પાછી સૂઈ. સવાર પડી તો એકબીજા બ્રાહ્મણ અને બ્રાહ્મણી એકબીજાને સામે જોવા લાગ્યા, એટલે એને પૂરી કહાની સમજાઈ ગઈ. પછીના એકબીજાએ તો કોઈને કંઈ પૂછ્યું કે ન કોઈએ કંઈ બતાવ્યું. થોડા સ્વસ્થ ગંગારામ બ્રાહ્મણ થયા. સ્વસ્થ થયા પછી તેના મગજમાં મગજના એની બુદ્ધિના એણે ઘોડા દોડાવ્યા. ભોળાનાથની આ કૃપાનો શું ઉદ્દેશ હશે એ વિચાર કરવા લાગ્યા કે ભોળાનાથે બે લાડુ રાખ્યા અને બે લાડુ આપવાની જગ્યાએ બે ઈંટો કેમ મૂકી છે? એ ઈંટો નથી, એ ઈંટોનું પોટલું ગામની બહાર સુમસામ જગ્યા પર લઈને ગયો. એને વિચાર આવ્યો કે ભગવાને આવું કેમ કર્યું છે, શું ઉદ્દેશ છે આનો? એ વિચાર કરવા માટે એ પોટલું લઈ અને ગામની બહાર સુમસામ જગ્યામાં ચાલ્યો ગયો અને ધીરે રહીને એ પોટલી એની વિરુદ્ધ દિશામાં, એની સામેની દિશામાં ખોલી અને ભોળાનાથનું નામ લઈને એણે પોટલી ખોલી તો એ આશ્ચર્યચકિત હતો કે એ પોટલીમાંથી લગાતાર ઈંટો ઊંધી દિશામાં સામેની સાઈડ ઉડી રહી હતી, પડી રહી હતી ઉડી ઉડીને. તેણે ધીરે રહીને પોટલી બંધ કરી દીધી. પોટલીમાં હજી પણ બે ઈંટો હતી. હવે એને ભોળાનાથની કૃપાનો અહેસાસ થઈ ગયો અને એ લીલાનો ઉદ્દેશ શું છે એ એને ખબર પડી ગઈ કે આ ગંગારામ બ્રાહ્મણને સમજમાં આવી ગયું હતું, જે યુદ્ધનો સંદેશ આપી રહ્યું હતું કે હા, રાજા સાથે યુદ્ધ કરીને મારી પોટલી હું પાછી લઈ લઉં.
આ જ ભોળાનાથની મનસા હતી. પછી પોટલી લઈને પાછો ગંગારામ ઘરે આવી ગયો. ગંગારામે એક સંદેશ લખ્યો અને રાજાને મોકલ્યો રાજા પાસે કે એ મારા લાડુની પોટલી પાછી મોકલાવી દે અને અડધું રાજ્ય પણ મને આપી દે, નહીં તો એની સાથે યુદ્ધ કરે. આવો સંદેશ મોકલાયો. રાજાને બ્રાહ્મણનો સંદેશ બહુ અટપટો અને બકવાસ લાગ્યો. તેણે સો સૈનિકો પકડવા માટે બ્રાહ્મણને આદેશ આપ્યો. સિપાહી બહુ સિપાહી બહુ જોશમાં એ બ્રાહ્મણ ગંગારામની ઘરે આવ્યા અને ગંગારામને બહાર નીકળવા માટે લલકારવા લાગ્યા. ગંગારામ તો પહેલેથી તૈયાર બેઠો હતો. એણે તેની પોટલીને ઘરની ઉપરથી બરાબર સેટ કરી દીધી હતી, મૂકી દીધી હતી. તેણે પહેલા તો સિપાહીઓને પાછા જવા માટે સલાહ આપી, પણ એ માન્યા નહીં. પછી એ યુદ્ધ કરવા તૈયાર થઈ ગયો. પછી એ બ્રાહ્મણે એ પોટલીનું મોટું મોઢું સિપાહીઓ તરફ ખોલી મૂકી દીધું. હવે શું, ઈંટોની ઈંટોનો તો ઈંટોની ઈંટોનો વરસાદ થવા લાગ્યો. સિપાહી ઉપર ઈંટો વરસવા લાગી અને સિપાહીઓ તો લોહી લુહાણ થઈ ગયા અને પાછા મહેલ તરફ ભાગી દોડીને જવા લાગ્યા. લગભગ ત્રણસો થી ચારસો મીટર સુધી ઈંટો ઉપર પડતી રહી સૈનિકોની, અને ભાગીને સૈનિકો બધા રાજા પાસે પહોંચ્યા અને રાજાને બધી વાત કરી, બધી બધી જ ઘટના કહી. આવી એક તરફા લડાઈ રાજાએ ક્યારેય ન જોઈ હતી કે ન ક્યારેય સાંભળી હતી. રાજાએ એની પૂરી સેના એના સેનાપતિઓ સાથે મોકલી દીધી. જેટલા પણ સૈન્ય સૈનિકો હતા, સેનાપતિ બધા મોકલી દીધા યુદ્ધ માટે. સૈનિક અને સેનાપતિ એ બ્રાહ્મણને પકડવા માટે એ ગામ તરફ આવ્યા. હવે એ બ્રાહ્મણે ગામની બહાર એનો મોરચો તૈયાર રાખ્યો હતો. એ એક ઊંચો ટેકરો હતો જે ગામની બહાર હતો. ત્યાં તેણે ત્યાં તેણે ડેરો નાખ્યો. ત્યાં પોટલી લઈને ચડી ગયો. જેવા સૈનિકો આવ્યા તો પોટલીનું મોઢું એ સૈનિકો તરફ ખોલી દીધું અને સૈનિકો પાસે આવી રીતના અસ્ત્રની લડવાનો કોઈ હથિયાર કે કોઈ સાધન હતા નહીં. ઈંટો લગાતાર વરસવા લાગી, સૈનિકો ઉપર વરસતી હતી. ભાલા, શસ્ત્ર બધા જ ઈંટો સામે ફેલ થઈ ગયા હતા. ભયંકર ચીસો પોકાર પાડી રહ્યા હતા. સૈનિકો ત્રાહિમામ ત્રાહિમામ કરતા કરતા પાછા ભાગી રહ્યા હતા. હવે આ ખબર રાજા પાસે પહોંચી ગઈ. આ વિચિત્ર ખબર જ્યારે રાજાએ સાંભળી તો તેણે તરત જ મંત્રીઓને સાથે સભા બોલાવી અને વિચાર કર્યા, હવે આ બ્રાહ્મણ સાથે કેવી રીતે જીતવું, શું કરવું, આ ચર્ચા બધી કરી. તેના ઘણા વરિષ્ઠ મંત્રી હતા, એને સમાધાન કરવા માટેનું કહ્યું, કારણ કે બધા જ જાણતા હતા કે રાજાએ લાડુની પોટલી ગંગારામ પાસેથી બળપૂર્વક છીનવી લીધી છે અને બ્રાહ્મણ સાથે કોઈ દેવી શક્તિ છે તેનો સાથ આપી રહી છે. માટે મજબૂર થઈને રાજાએ સમાધાનના સમાચાર બ્રાહ્મણને મોકલ્યા. બ્રાહ્મણે તેની બંને શરતને ફરી પાછી લખીને મોકલી કે જો મારી આ બંને શરત રાજાને મંજૂર છે તો જ એ સમાધાન કરવા તૈયાર થશે. રાજાએ રાજાએ શરત સ્વીકારી અને અડધું રાજ્ય આપી દેવાની ઘોષણા કરી દીધી અને તેની પોટલી સન્માન સહિત પાછી આપવાની પણ ઘોષણા કરી દીધી. એ બ્રાહ્મણ હવે મહારાજ રાજા બની ગયો હતો અને આ બધું ભોળાનાથની કૃપાથી થયું હતું. બ્રાહ્મણે પ્રજાના હિતમાં કાર્ય કરવાનું શરૂ કરી દીધું હતું અને સુખ શાંતિથી એ એના રાજ્યનું સંચાલન કરવા લાગ્યો. તેનો ઉદ્દેશ સાચો હતો. ગંગારામ બ્રાહ્મણનો ઉદ્દેશ સાચો હતો, માટે ભગવાને તેની મદદ કરી. અને રાજાનો ઉદ્દેશ ખોટો હતો. એ રાજા પાસે તો બહુ બધું ધન સંપત્તિ હતી, પણ જ્યારે તેણે બ્રાહ્મણની પાસેથી પોટલી આંચકી લેવાની, છીનવી લેવાની એને એને મન થયું ત્યારે ભગવાન એનાથી નારાજ થઈ ગયા અને તેને એના ખરાબ કર્મની તેને સજા મળી. બ્રાહ્મણની નિયત સારી હતી, તેના કર્મ સારા હતા, માટે ભગવાને બ્રાહ્મણનો સાથ આપ્યો. મિત્રો, કર્મ આપણો હિસાબ કેવી રીતે લેશે કોઈને નથી ખબર પડતી, પણ કર્મ તો હિસાબ જરૂર કરે છે. કર્મોનો હિસાબ જરૂર થઈને જ રહે છે. એક ગામમાં એક ખેડૂત રહેતો હતો. તેના પરિવારમાં તેની પત્ની અને એક છોકરો હતો. થોડા વર્ષ બાદ તેની પત્નીનું મૃત્યુ થઈ ગયું. તે સમયે તેના છોકરાની ઉંમર દસ વર્ષની હતી. ખેડૂતે બીજા લગ્ન કર્યા અને બીજી પત્નીથી પણ એને ખેડૂતને એક બીજો પુત્ર થયો. ખેડૂતની બીજી પત્ની પણ થોડા સમય બાદ મૃત્યુ પામી. ખેડૂતનો મોટો દીકરો જે પહેલી પત્નીથી થયો હતો, જ્યારે એ લગ્ન લાયક થયો તો ખેડૂતે મોટા દીકરાના લગ્ન કરાવી દીધા અને પછી ખેડૂતનું પણ થોડા સમયમાં મૃત્યુ થઈ ગયું. ખેડૂતનો નાનો દીકરો જે બીજી પત્ની જે બીજી પત્નીથી થયો હતો અને મોટો દીકરો પહેલી પત્નીથી થયો હતો, એ બંને સાથે જ રહેતા હતા. થોડા સમય બાદ નાના છોકરાની તબિયત ખરાબ રહેવા લાગી. મોટા ભાઈએ આસપાસના વૈદ્યથી તેનો ઈલાજ કરાવ્યો, પણ કોઈ રાહત ન મળી. નાના ભાઈની રોજ રોજ તબિયત બગડતી રહેતી હતી, કોઈ સુધાર થતો નહોતો અને દવામાં એનો બહુ બધો પૈસો ખર્ચાતો હતો. એક દિવસ મોટા ભાઈએ એની પત્ની સાથે સલાહ કરી, એ વાત કરી કે જો આ નાનો ભાઈ મરી જાય ને તો આપણે તેના ઈલાજ માટે પૈસા ખર્ચવા નહીં નહીં પડે અને એની અડધી મિલકત જે છે એના એમાં ભાગ પણ નહીં પડે, આપણી બધી મિલકત આપણી એકની રહેશે. ત્યારે એની પત્ની બોલી કે આપણે કોઈ વૈદ્યની કોઈ વૈદ્યને હકીમને વાત કરીએ અને આને ઝેર આપી દઈએ, કોઈને ખબર પણ નહીં પડે અને કોઈ સગાવાલા શક પણ નહીં કરે, કારણ કે લોકો એવું વિચારશે કે આ તો બીમાર જ રહેતો હતો, એને બીમારીમાં એનું મૃત્યુ થઈ ગયું. મોટા ભાઈએ આવું જ કર્યું. એક વૈદ્યને શોધ્યો, એને વાત કરી અને પૈસાની લાલચ આપી કે જેટલા પૈસા માંગશો એટલા પૈસા હું તમને આપીશ, તમે મારા ભાઈને દવામાં ઝેર ભેળવીને આપી દેજો. વૈદ્યે પણ લાલચમાં હા પાડી દીધી, એની વાત માની લીધી અને નાના ભાઈને ઝેર આપી દીધું. છોકરાનું મૃત્યુ થઈ ગયું. તેનો મોટો ભાઈ અને એની ભાભી બહુ ખુશ થયા, બહુ ખુશીઓ મનાવી નાના ભાઈના મૃત્યુ ઉપર કે રસ્તાનો કાંટો નીકળી ગયો, હવે બધી જ સંપત્તિ, જમીન, મિલકત મારી એકલાની થઈ ગઈ. તેનો અંતિમ સંસ્કાર કરવા એ પહોંચી ગયા. બધું પતી ગયું.
થોડા સમય બાદ એના ઘરમાં એક દીકરાનો જન્મ થયો. મોટા ભાઈને એક દીકરો થયો. પતિ પત્નીએ ખુશીઓ મનાવી, બહુ લાડ પ્રેમથી એ છોકરાનો ઉછેર કર્યો, છોકરો મોટો કર્યો. થોડા વર્ષમાં એ છોકરો જુવાન થઈ ગયો. તેણે તેના લગ્ન કરાવી દીધા. લગ્નના થોડા સમય બાદ એ છોકરો અચાનક બીમાર પડ્યો. મા બાપે બહુ વૈદ હકીમ તેનો ઈલાજ એનાથી કરાવ્યો. મોટા મોટા દવાખાને લઈ ગયા, જેને જે જેટલા પૈસા માંગે એટલા પૈસા આપ્યા, જેથી એ છોકરો સાજો થઈ જાય. તેમના છોકરાના ઈલાજમાં મોટા ભાઈએ તેની અડધી સંપત્તિ વેચી નાખી, પણ છોકરો છોકરો બીમારીના કારણે મરણ પથારી પર આવી ગયો હતો. એનું શરીર એટલું બધું નબળું પડી ગયું કે હવે માત્ર શરીરમાં હાડકાં જ હતા, હાડપિંજર હતો. એક દિવસ છોકરાના પિતા એની પાસે બેઠા અને તેની દયનીય હાલત જોઈને દુઃખી થઈ રહ્યા હતા અને તેની સામે જ જોયા કરે. ત્યારે એ છોકરો એના પિતાને કહે છે કે ભાઈ, હવે બધો હિસાબ તો થઈ જ ચૂક્યો છે, માત્ર કફન અને લાકડાનો હિસાબ બાકી છે, હવે એની પણ તૈયારી કરી લો. આ સાંભળીને એના પિતાએ વિચાર્યું કે છોકરાનું મગજ બીમારીમાં ખરાબ થઈ ગયું છે, એટલે બીમારીના કારણે આવું બોલી રહ્યો છે. એણે કહ્યું કે બેટા, હું તારો પિતા છું, ભાઈ નથી. ત્યારે છોકરો બોલ્યો કે હું તમારો એ જ ભાઈ છું જેને તમે ઝેર આપીને માર્યો હતો, જે સંપત્તિ માટે તમે મને માર્યો હતો. હવે સંપત્તિ એ અડધી સંપત્તિ તો મારા ઈલાજમાં વેચાઈ ચૂકી છે અને હવે તમારા ભાગની અડધી સંપત્તિ વધી છે, મારો હિસાબ તો ભાઈ થઈ ગયો. ત્યારે એના પિતા જોર જોરથી રડવા લાગ્યા કે મારા તો કુળનો જ નાશ થઈ ગયો, કે જે મેં કર્યું હતું એ મારી આગળ આવ્યું, પણ તારી પત્નીનો શું દોષ છે? એ બિચારી તો આખું જીવન તારી વિધવાના રૂપમાં વિતાવવું પડશે ને એને એની એની સાથે કોણ લગ્ન કરશે? કોઈ લગ્ન નહીં કરે. મિત્રો, એ સમયે વિધવા સ્ત્રી સાથે કોઈ લગ્ન કરતા ન હતા, એને અછૂત માનવામાં આવતી હતી. તો આ સાંભળીને એ છોકરો બોલ્યો કે ભાઈ, એ વૈદ ક્યાં છે જેને મને ઝેર આપ્યું હતું? તો એના પિતા બોલ્યા કે એ તો તારા મૃત્યુ પછી ત્રણ વર્ષ પછી મરી ગયા હતા. ત્યારે એ છોકરો બોલ્યો કે આ મારી પત્ની જ એ દુષ્ટ વૈદ છે જે પત્નીના રૂપમાં આવ્યો છે. મારી મૃત્યુ પછી એને એના કર્યાનું, એના કર્મોનું ફળ ભોગવવું પડશે. મિત્રો, આપણા જીવનમાં જે ઉતાર ચઢાવ આવે છે આની પાછળ આપણા જ કર્મ હોય છે. આપણે જેવું ઉગાડશું ને એવું જ લણીશું. કર્મો કરે કરો તો ફળ જરૂર મળે છે, આજે નહીં તો કાલે પણ જરૂર મળે છે. અને જેટલો ઊંડો કૂવો હોય છે ને એટલું જ મીઠું પાણી હોય છે. મિત્રો, જીવનના બધા જ કઠિન પ્રશ્નના જવાબ હલ તમારા જીવનમાંથી જ નીકળે છે. માટે વિચારવું અને સદા સારા કર્મ કરો, સારી રીતે વિચારીને કર્મ કરો અને કોઈ એવું કર્મ ન કરો જે તમારા માટે કષ્ટદાયક હોય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.